દોસ્તો, કેમ છો બધા મજામાં? તો જુઓ, ભેંસો દોવાનું કામકાજ ચાલુ છે અને અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો બન્યા રહો અમારી સાથે.
હવે ચલો બાકી મમ્મી
દોવાના હજી તો ત્રણ બાકી.
ઓના પછી
આના પછી ત્રણ, કાળી ગાય, ગંગા અને ભોટવો.
હમ પેલી રહી કારી ગાય, પછી ગંગા ચેટલા? હા,
ગંગા છે બાર.
એ રે બાર એને શીલો કાઢી નાખ્યો તો એટલે એને હે ને બાર બધી અને એક પેલું ઊભું એ. આ બધા દોઈ ગયો, એકાદ દોઈ ગયું, એકાદ દોઈ ગયું, પછી આ બે, પેલું ત્રણ.
અને ગોલ્લી તો ઘણી નહીં, ગોલ્લી તો ઘણી નહીં.
અને દોવાની હે?
ચાર દોવાનો બાકી છે, ગોલ્લી બાકી છે.
ઓહો, હજુ તો ચાર દોવાનો બાકી છે.
છોડી મેલ છે પેલી પાડી, છોડી મેલ.
લા ચાડા ચાલે તમે.
હમ એક બહેણી ભરે જઈ, એક બહેણી બાકી. લાવ પેલી કાઢીનું ખોણ હેડજો.
આજ તો થોડી બાકી રહે ને, ચમ કે એક જણને મજા આવી જાય ધાબાની.
પાડી છૂટી જઈ, દાઈ જઈ, દાઈ જાય,
પેલી રે પાડી છૂટી જઈ, તે જાય જઈ.
દાઈ જઈ. હવે શીખર ધાઈ દે કે આ દૂધ લઈ જઈ પાછું શીખર.
ના, જાય જઈ, લીજે પોટી ભરેલી.
હા, કોઠી ભરાઈ જઈ તું.
ધરાઈ રહી.
કોઠી તો તે જ છે, પણ પાડી એટલે વ્યવસ્થિત બાંધી કાઢવાની ખબર તો પડે.
અમને મજા પડી જઈ આજે. બહુ હથેલી જ નહીં રાતે. અરે મમ્મી,
રાતે છૂટી હોત મને ખબર ના પડે. તો બતું લાવી નથી, બત્તી પડી મોટી ગાડીમાં, ઇકોમાં. આજને આર્ય ગાડી લઈને આવ્યો છે અને તારા આમ દેખાણું જ નહીં. આઈ લાઈટ નથી કરી.
જોવા રસ્તામાં તો પાણી ભરાઈ ગયું, ગારો થઈ ગયો, ગાડી આવે એવી નહીં હાલ. ગાડી ક્યાં આવશે મમ્મી?
ગાડી બે દાડા ચેડ હજી, બે દાડે ના આવે, ત્રણ ચાર દાડે આવશે હજી.
ના આવે બે
અમારે માથાકૂટ વધારે ખેતરમાં નેળિયું.
આ ખાલી આટલા જ, આ અને તો રહ્યું એટલું જ, નકર ઠેઠ સુધી કમ્પ્લીટ
આ ટ્રેક્ટર આ ટ્રેક્ટર માટીને ખાઈ તો ઠેકાણું પડતું નહીં.
નહીં. હવે આપણે વિવાહવાની ચઈ છે,
થોડી ગાય
પેલી બેઠી ને વિવાહવાની. હવે હું અમનો વારો તોયડી અન્નમ ધોયડી
એ નવમો નવમો મહિનો બેસી ગયો છે.
નવમો મહિનો બેસી ગયો. અને પેલી પેલું કોટિયા વાળું રે રે બે વિવાહવાનો બાકી છે.
આજ પાહુ વરસાદનું વાતાવરણ કર્યું. જો વાદળો દેખાતો હશે તમને.
તમારી બાજુ આવતો હોય તો એની રાખજો, અમારે જોતો.
નહીં,
તમારી બાજુ આવતો હોય ને તો એની રાખજો, અમારે જોતો નહીં. કારણ કે હજી તો પેશો ઓલે લસકો આવ્યો નહીં. શું ખવડાવી છે પેશન્ટ શિયાળામાં કયો?
હું તો બેહન ખાવાનું કોઈ નહીં.
તાણા ચાર હાથે પલળી જાય, બધું રોમણ પ્રમાણ કરીને મેલ્યું. તો દોસ્તો, કાલ તમારી કોમેન્ટ આવી હતી કે પેલી ભેંસ વેચવા કાઢી એની કિંમત શું મેલી હ? એની કિંમત મેલી છે સાઠ હજાર રૂપિયા અને ભેંસનું દૂધ છે ચાર લીટર અને વીસ દાડા થયા હા વિવાહે અને પહેલા જોટું હોય અને નેચે હ પાડી. તો ફટાફટ કોમેન્ટ કરો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.
પેલી રહી એ ભેંસ ભૂરી ચૌધરીના પાછળ રહી એ રહી. કાલ જોઈ જશે વિડીયોમાં, અને ના જોઈ તો કાલના વિડીયોમાં જોઈ લેજો.
એ તો વિડીયોમાં કાલ જોઈ છે ને, જોઈ લેજો. હા, હું છે હરી છે મમ કરે
હું વિડીયો બનાવું તમે જ નહીં એમ કહેતી છે મારા વિડીયોમાં નહીં આપવું.
એવું કે કાળી એવું કઈ કરે? અમે અમારે પહેલે જ ગાવડી મસ્ત
વિવાહ બાર મહિના ઉપરથી તો હજુ દોવા દે.
બાર મહિના થયા.
હા,
અમારે હોની મારા પેલી બે રહી ને ઊભી રહી એરીએ હવારે વિવાય તો હોજી દોઈ હોય હવારે વિવાય.
ત્રણ વર્ષથી એક ધારી દોવા દે,
હવે નહીં કાઢતી દૂધ ના, હવે નહીં કાઢતી,
પણ થોડું થોડું કાઢો. કઈડી થઈ બાપુ.
ખાઈ નહીં શકતી તો નહીં.
હમ
તો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમને સપોર્ટ કરો, ફટાફટ સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
હમ એક હજાર સબસ્ક્રાઈબર થવા આવ્યા તે થઈ જાય ફટોફટ.
હમ હમ
વોચ ટાઈમ તો પૂરો થઈ ગયો.
થઈ ગયો પણ એક હજાર સબસ્ક્રાઈબર ફટોફટ પૂરા કરી દો.